યુવતીથી કંટાળી જઈ પરિવારના સભ્યો દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપીને ન્યાયની માંગ કરવામાં આવી છે. પરિવારનું કહેવું છે કે યુવતી દ્વારા વિડીયો વાયરલ કરીને ખોટા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે અને ફરિયાદો કરવામાં આવી રહી છે, જેના કારણે આ પરિવાર કંટાળીને પોલીસ કમિશનર પાસે પહોંચ્યો છે. પરિવારના સભ્યોમાં યુવતીના માતા પિતા પણ સામેલ છે અને યુવતીના સાસરા પક્ષમાંથી તેના પતિ અને સાસુ સસરાનો પણ સમાવેશ થાય છે. પતિનું કહેવું છે કે આ યુવતી પોતાના ઘરેથી ભાગી ગઈ છે બીજા યુવક સાથે, તે છતાંય તે સાસરી પક્ષ અને પિયર પક્ષ બંને લોકોને હેરાન કરી રહી છે અને માટે તેઓ દ્વારા પોલીસ કમિશનરને રજૂઆત કરીને ન્યાયની માંગ કરવામાં આવી છે. આ યુવતી જે પોતાના પતિ અને બાળકોને છોડીને અન્ય યુવક સાથે ભાગી ગઈ છે, તે પરિવારના સભ્યોને ખોટા વિડીયો વાયરલ કરીને, આક્ષેપો કરીને હેરાન કરી રહી છે. માટે પતિ મોહમ્મદ અકમલ પરિવારના સભ્યો સાથે અને યુવતીના માતા પિતા સાથે પોલીસ કમિશનરની કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેઓ દ્વારા આવેદનપત્ર આપીને તેઓને ન્યાય મળે માટેની માંગ કરવામાં આવી છે.
મારું નામ ઉચાલા મોહમ્મદ અકમલ છે. એકચ્યુઅલી આજે વિડીયો વાયરલ કર્યો, તદ્દન ખોટું વિડીયો વાયરલ કર્યો. કેમ કે આ કીધી કે મને ત્રાસ આપતો હતો, આમ કરતા હતા. અત્યાર સુધી મેં ત્રાસ નહીં, મેં એને હાથ પણ, મેં એને ગાળો પણ અત્યાર સુધી મેં દીધી નહીં. કેમ કે મારી બહુ લાડ લાડલી છે ને હું મારા બે બાળક છો ને એના લીધે હું એક એક અક્ષર પણ નહીં બોલતો હતો. બસ મને એવું કે મારી ફેમિલી બની જાય, મારી ફેમિલી બની જાય. પણ છ મહિનાથી મને એટલું ત્રાસ આપતી હતી, એટલી ત્રાસ આપતી હતી ને એવું કહેતી હતી કે બસ તમે મારા હસબન્ડ નથી, તમે મારા હસબન્ડ નથી. હું એને કાયદેસર ઇસ્લામી તારીખથી એને સાઇન સિગ્નેચર કરીને નિકાહ કરીને મારા નિકાહમાં લાવ્યો છું ને આ એવું કહે કે તો તમે મારા હસબન્ડ નથી. આમ છ છ મહિનાથી મને ત્રાસ કરતી હતી, ચાર મહિનાથી તો મને બહુ જ ત્રાસ કરી ને બે મહિનાથી એવું કહે કે તમે જતા રહો, મારો આ મારું ઘર છે, હવે જતા રહો. આમ ધક્કો મારીને એ કરતી હતી. પણ હું મારા છોકરાઓ સાથે એવું એવું વર્તન કે ના, મારે મારી ફેમિલી બને. હું બધી રીતે ત્યાં સુધી કે મારો આમ પકડી પણ લીધું કે ના, તમે જે જે તમે બસ મારો ઘરેથી નીકળ્યો, તમે મારું પ્રોપર્ટી છે એટલે તમે પાછળ છો ને. મેં કીધું ચલ, તારે પ્રોપર્ટી તારા ઘરના આપી દે, આ મારો ઘર છે, તું મારી સાથે રહેજે. એટલે અમે સુખીથી જીવન જીવ્યું. કેમ અમને પરિવાર બનાવવાનું છે. મારા કેટલા નાના છોકરાઓ છે, જો એક એક અગિયાર વર્ષનું છે ને એક તેર વર્ષનું છે. એટલે આ છોડીને મારો જાય. હવે આ જ્યારે આમ સવાર પડે તો કે મમ્મી આયા, આમ સાંજ પડે કે મમ્મી આયા. હવે આ લોકોને આમ મમ્મીનો કેવો દિલ હશે કે એ લોકો પથ્થર દિલ કહેવાય કે આ બાળકોને જતી રહી. તો પછી અમને ખબર પડી કે જ્યારે વિડીયો વાયરલ થયો ને ત્યારે અમને ખબર પડી કે આ કોઈ ફૈયાઝ જોડે ભાગી ગયેલી છે. ફૈયાજ હુસેન ફૈયાજ હુસેન જોડે ભાગી ગયેલી છે. પણ એને એટલું એટલું એને મન નહીં આવ્યો કે એ છોકરાઓ જોડે શું આગનું કે પથ્થરનું દિલ છે કે એને એટલું પણ ત્રાસ નહીં આવ્યો કે મારા છોકરાઓને એ કરીને જતી રહી ને એ પણ એ એ પરણેલી છે ને એ મેં સાંભળ્યું છે ભલે લગ્ન નથી કરેલું છે એ તો અને કોઈ એનાથી નિસ્બત નથી. પણ એ માં એટલું મારી વિનંતી છે કે ત્યાંથી હું બરોડાના પોલીસ કમિશનર સાહેબને વિનંતી કરું છું, ડૉક્ટર પાટીલ સાહેબને, પાટીલ મેડમને વિનંતી કરું છું કે મારા છોકરાઓને ન્યાય આપો. કેમ કે જ્યારે આમ સવાર થાય ત્યારે મમ્મી આવ્યા ને જ્યારે સ્કૂલ છોડવા જાય, હવે મારા મમ્મી કેટલા સેવન્ટી ફાઈવ યર્સના છે, એટલે બધે બધે મારા મમ્મી બધી જિમ્મેદારી રાખે. હવે આ હક એનો એમ એમની મમ્મીનું છે, એને આજે મારા મમ્મીએ બધું રાખે. એટલે હું બધાને વિનંતી કરું છું કે આ જે વિડીયો છે તદ્દન ખોટું છે, ના કોઈ એને માર્યું છે, ના કોઈ એને હાથ લગાવ્યો છે. આપ શું ખબર હવે કોના ધાક ધમકી.
અકમલભાઈ, આ જે વિડીયો બનાવ્યો છે, આપને શું લાગે છે, કેવી તપાસ થવી જોઈએ કે કોને બનાવ્યો?
સાહેબ, હું તો કહું છું કે આ વિડીયો આ વિડીયો કોઈ બનાવ્યો કે કેવી રીતે બનાવ્યું, શાના માટે બનાવ્યું, એ હું તો કહું છું કે બરોડાના પોલીસ કમિશનર સાહેબ છે, મેડમ છે, પાટીલ મેડમ છે, કાં તો ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબને વિનંતી કરું છું કે સાહેબ એની જાંચ કરે, કેમ કે આ જે વિડીયો તદ્દન ખોટું બનાવેલું છે ને આને બને આ ને ખાસ મારો તો એ છે કે આ મારા બંને છોકરાઓને, છોકરા છોકરી છે જો આ રહ્યા, એટલે આ લોકોનો ન્યાય મળે. બસ આ મને વિનંતી છે કે આ લોકોને કંઈ પણ કરીને ન્યાય.
ત્યારે જે તમારા વાઈફ છે એ કમ્પ્લેન કરી રહ્યા છે બધી બધી જગ્યા પર, તમારા જે શાળાઓ છે, તમારી સાસ છે, એની વિરુદ્ધ બી કમ્પ્લેન કરી.
સાહેબ, બધા જોડે કમ્પ્લેન કરેલી છે, પણ એ પોતે ભાગે તો ખોટું કોણ હોય એ જોઈએ ને, કેમ કે અમે કશું જ નથી કર્યું, એને ભાગી ગઈ સામેથી સાહેબ. કેમ કે હું એવું કહું છું કે આ બધું જે કમ્પ્લેન બધું કરે છે, અમને હેરાન કરે છે, ખાલી ખોટી હેરાન કરે છે. કેમ કે હું હું નોકરિયાત છું એ છું, એટલે મને એક શોખ થાય છે કે હું બધું એને કમ્પ્લેન કરું ને આમ કરું તેમ કરું, કે હું મારા બાળકોને લીધે હું લડાઈ લઉં છું.
ફ્યુચર તમે બનાવવા માંગો છો હવે કે હવે એ જે કદાચ ઇન્ટરવ્યુ આપનું જોઈ રહ્યા છે તો એ બાળકો તમારી પાસે રાખવા માંગો છો કે એમને એ હવે લઈ જાય?
હા સાહેબ, એને જો એ ખુશીથી રહેતી હોય ને ખુશીથી એ બાળકો કહેતા હોય તો હું હું વિનંતી કે બસ એ લઈ જાય, કેમ કે હક માનું હોય એટલે બાપ તો શું કરે, સવારે જાય ને રાત્રે આવે, એટલે બાપનું તો એટલું નથી લાગતું, પણ માનું એ છે, મા જતી રહી એટલે હું એને કહું છું કે એ એને ન્યાય આપે મારા છોકરાઓને કે આ કેમ જતી રહી ને શાના માટે ને કોને પાછળ જતી રહી.
તો પોલીસ કમિશનર સાહેબ અને લીના પાટીલ મેડમ, શું કહેવા માંગશો તમે કે આ બાળકોને ન્યાય મળવો જોઈએ, એમની મમ્મી એમની પાસે લઈ જાય કે તમે
હું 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 Vadodara ના પોલીસ કમિશનર રીના પાટીલ મેડમ અને ગૃહમંત્રી સાહેબ હર્ષ સંઘવીને વિનંતી કરું છું કે આ મારા છોકરાઓને ન્યાય આપે અને એની માને જે હોય એ ભલે લઈ આવે, પણ આ મારે આ મારા એને બાળકોને કેમ કે બહુ એ લોકોને ખબર પણ નથી, કેમ કે અમને કેટલા ફોર્મ ભરવાના હતા, એટલે આ લોકોને સ્કૂલમાં પણ એને અનકમ્પ્લીટ અનકમ્પ્લીટ આવે છે કે ભાઈ અનકમ્પ્લીટ લેસન, અનકમ્પ્લીટ બુક અને હમણાં જે આધાર કાર્ડ ને બધું હતું એ બધું અનકમ્પ્લેન આવ્યો.
સ્કૂલમાં પણ
એટલે હું દુકાને જાઉં કે આ લોકોને આ લોકોની પાછળ ફરું એ મને ખબર નથી પડતી. જો હમણાં કેટલા કેટલા સુકાઈ ગયા હતા, મતલબ એ લોકોને બહુ જ બસ ખાલી એવું થાય છે કે મારા મમ્મી આવે ને કંઈ કંઈ થાય મારા મમ્મી. આ બે નાના એ લોકોને હજુ હજુ આ દુનિયા નહીં જોઈ, એટલે હજુ સંસાર નહીં જોયો ને આ લોકોની આ વસ્તુની છાપ થાય તો શું થઈ શકે સાહેબ? એ એ નાના બાળકોને પર બહુ ખોટી અસર પડે. એના કરતાં વિનંતી કરું છું કે એની જાંચ કરે ને એની તપાસ કરે ને એ બધું મારા છોકરાઓને ને અમને ન્યાય આપે. એટલે હું સાહેબ સાહેબ જોડે ને પાટીલ મેડમ જોડે ને હર્ષ સંઘવી સાહેબને વિનંતી કરું છું કે બસ આ મારું ન્યાય આપે એ જ મારું ખાસ વિનંતી છે. હું હાથ જોડીને ફરી એકવાર કહું છું, મને ન્યાય જોઈએ મારા બાળકો માટે, અમારા માટે, ઓર જે જે ભાગી ગયો એને એને સજા ભલે, પણ મારા બાળકો માટે હું ન્યાય આપું છું.
मैं तो मैं सो रही थी, तो इसने क्या कि अम्मी मैं आती होंगी, तो मैंने कहा ये रोज है ना कपड़े धोने जाती थी, तो कपड़े धोने मैंने कहा जाती है ना, तो फिर गई। तो थोड़ी देर बाद फोन आया कि अम्मी इसको है ना तो जरा चाय बना रही हो, ये मेरे बच्चे हैं ना चाय ने टोस्ट खा के जाते हैं। तो मैंने चाय बनाई ना, इसको बच्चों को दे के ट्यूशन भेज दिया। ये तो फिर छः साढ़े छः बजे आते हैं देखो। तो उसके बाद फिर मेरे को पता ही नहीं चला, मैं तो समझी आई होगी ना। रात को साढ़े दस ग्यारह बजे पता चला कि ये नहीं है। तो मैं रोई के कहाँ गई है। मैं इतनी तरह से, इतनी अच्छी तरह से इसको रखती थी, मैं अपनी बेटी जैसी रखती थी। मेरी बेटियां तीन तीन नहीं है, बहुत अच्छी सुखी है यहाँ, पर वो आ नहीं सकती बच्चर वाले इनके घर के सब काम देखने के बोलो कोई छोकरी नहीं आती है, फोनों पे बातें कर लेती है यहाँ। तो मैंने इनको किया, मैंने कहा कि न तो मेरी छोकरियां नहीं है, तू मेरी छोकरी है, कुछ भी हो ना तो मैं इसको कहूँ कि नहीं बेटा ऐसा ना कर। खदीजा ही इतनी देर हुई, तू कहाँ गई थी? अम्मी मैं वहाँ गई थी, अम्मी मैं वहाँ गई थी। मेहंदी का भी ऑर्डर आवे ना तो मेरे को कहवे, तो मैं कहूँ कहाँ जा, पर बहुत दूर ना जाइए खदीजा, बहुत दूर ना जाइए, तूने खाया? मैं मेहंदी लगाने जाए ना वहाँ भी इसको पूछो कि खदीजा तूने खाया? तो कहा अम्मी मैंने वो पफ खा लिया, ये खा लिया। ये ना कोई का वहाँ का खाती नहीं थी, कोई भेजे भी नहीं तो ये ना खावे। मैंने
तो आपको कैसे पता चला कि ये चले गए हैं?
रात को साढ़े दस बजे मेरा ये लड़का आया ना, तो इसने किया कि अम्मी खदीजा कहीं चली गई। तो मैं कहा कहाँ गई, मैं तो बिल्कुल लापता ही थी, मेरे को तो खबर भी नहीं कि क्या कर दिया क्या नहीं। तो क्या कि कोई के साथ चली गई है।
अच्छा,
इसने ऐसा किया तो मैं एकदम रोई के कहाँ गई, किसके साथ गई, तो कहा मैं तो कुछ पता नहीं चला।
तो अभी वो एक वीडियो बना के वायरल किया उन्होंने, वो सबको बता।
हाँ हाँ, वो सब मैं बतलाया कि लड़का
कि आपका लड़का मारे ऐसा है कि आप परेशान करते थे? आप तो बोल रहे बेटी तरह रखते
मैं बेटी की तरह रखती थी। कुछ इसको सालन तरकारी है नहीं, हमारा वहाँ तरकारी ज्यादा बने तो ना चाहे तो कहूँगी खरीदे जा, कुछ भी कर ले, वहाँ सौ ग्राम कंदूरिया भी ला के तू बना के खा ले, भूखी ना रहे। तो कि नहीं अम्मी कहीं भी नहीं, मैं मेरे ऐसा खा लूंगी, ऐसा खा लूंगी, चार रोटी खा ले, जरा ऐसा तरकारी में ऐसा खा ले, ऐसा खावे। पर मैंने बहुत बहुत कम तरकारी बनाती थी।
अभी ये जो चली गई और वो कह रहे हैं कि आपको मेंटल टॉर्चर करते थे, मारा था आपके लड़के ने, ऐसा कोई
बोलो, मेरा लड़का तो एक सेज बहुत बोलता भी नहीं था। देखो एक दिन ने दूसरा लाया, इतना गर्म दूसरा लाया वहां से उठा के। तो मैं इसको बोली कि बाबू काय को लाया, तो कह रहे मेरे को बहुत सर्दी लगती है। तो मैंने क्या किया, एक सर्दी लगती है तो और के सो गई। एक रात छूटी और दूसरा इतना भारी हैगा, मेरा लड़का वहां से उठा के लाया कि नहीं इसको नींद नहीं आती, अम्मी ओढ़ने दो। ऐसी खबर थी कि ये नहीं ओढ़ेगी, नहीं ये चली जाएगी। एक ही दिन हो रहा है, बोलो दूसरा ऐसा ही वाल के रखा है। मेरे को इसकी पल पल याद आती है। एक जरा भी कुछ होता नहीं तो मैं कहती हूँ खदीजा, अभी हाल में भी मेरी वो पोजीशन है कि मैं इसको कहती हूँ कि खदीजा, कि बच्चे भी ये होते नहीं तो मेरा खदीजा मैं से निकलता नहीं, बच्चे भी स्कूल से आते नहीं, अम्मी मेरा दीदी ये हो जाता है कि मैं अम्मी कहते नहीं, मैं तेरी अम्मी आई है, मैं बच्चों के साथ।
મારું નામ મિયાવાલા મુબશીર ઝૈનુલ આબેદીન છે. આ મારી નાની બેન છે. એના લગ્ન ચૌદ વર્ષ પહેલાં થયા હતા અને એના બે બાળકો છે. એક તેર વર્ષનો છોકરો છે અને અગિયાર વર્ષની છોકરી છે. ચાર તારીખ ચાર બાર બે હજાર ચોવીસે સાંજે ચાર વાગે અમને ખબર પડી કે એ ઘરમાં નથી, કંઈ જતી રહી છે. તો અમે એને ગુમસુદાની અરજી વાડી પોલીસ સ્ટેશને આપી હતી. જે રીતે અમને ખબર પડી કે આવી નહીં. બીજા દિવસે અમને એવી ખબર પડી કે કોઈ છોકરા જોડે ગઈ છે ને શનિવારે ત્રીજા દિવસે એને વિડીયો વાયરલ કરીને જાહેર કરી દીધું કે આ છોકરા જોડે હું ગઈ છું ને હવે એની જોડે જ રહેવા માંગુ છું. ને અમે પણ એવું ઈચ્છે છે કે જ્યારે એની ઈચ્છા એની જોડે રહેવાની છે તો એ રાજી ખુશીથી એની જોડે રહી શકે છે. અમારી ઉપર ખોટા ખોટા આક્ષેપો કરે છે, એલિગેશન કરે છે, ખોટા ખોટા કેસો કરે છે અને કમિશનર સાહેબ સુધી પણ ખોટી ખોટી વાતો પહોંચાડે છે અને ખોટા ખોટા અરજીઓ કરે છે, જે અરજીઓમાં અમારું કંઈ લેવા દેવા નથી. ને અમારા એના બી બાળકોને ન્યાય મળે એટલે એના માટે અમે કમિશનરશ્રીને, ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબને નિવેદન કરીએ છીએ કે એ અમને ખોટી રીતે હેરાન ના કરે અને અમારા જે બનેવી છે એ એ પણ છોકરાઓને, બંને છોકરાઓને સંભાળે છે, હવે એમને પણ ન્યાય મળે, એમને પણ ખોટી રીતે હેરાન ના કરે. અમારા પરિવારને, એના સાસરી પક્ષના પરિવારને કોઈ પણ રીતે ખોટા ખોટા આક્ષેપો ના કરે. અમે એને કોઈ પણ રીતે પરેશાન હેરાન કરવા માંગતા નથી અને એની રીતે રાજી ખુશીથી જે છોકરા જોડે ગઈ છે, ફૈયાજ હસન, કરીને જે છોકરો છે એની જોડે રાજી ખુશી જીવન વિતાવે અને એની જોડે શાંતિથી રહે ને અમને પણ શાંતિથી રહેવા દે ને ખોટા ખોટા આક્ષેપો ના કરે. આટલી મોટી ઉંમરે મારા મમ્મી ઉપર ખોટા આક્ષેપો ના કરે.
પોલીસ સ્ટેશન
પોલીસ સ્ટેશન જવું પડે છે, એમની તબિયત સારી નથી. એને એના બાળકો માટે પણ મમતા.
મારી છોકરી બીબી ખદીજે ઝૈનુલ આબેદીન મિયાવાલા ચાર તારીખે ચાર વાગે એના સાસરીમાંથી પૈસા રકમ લઈને જતી રહી છે. અમને ચાર વાગે ખબર પડી કે એ નાસી ગઈ છે કોઈ છોકરા જોડે. અમને ખબર નથી કે કયો છોકરો છે. પછી અમે શોધખોળ કરી તો અમને કંઈ ખબર પડી નહીં કંઈ ગઈ છે.
પોલીસમાં જાણ કરી?
પોલીસમાં જાણ કરી પછી છોકરાઓએ, ત્યાંથી પણ અમને કંઈ એ નહીં થયું, મળી જ નહીં અમને. પછી શું,
પછી શું ખબર પડી તમને કે એ ક્યાં રહી રહી છે? તમારું નામ કઈ પોલીસ સ્ટેશનમાં એને લખ્યું, કઈ વિડીયો બી વાયરલ કર્યું એને?
એને એક વિડીયો વાયરલ કર્યો. પછી અમે એને શોધખોળ કરવાની બંધ કરી દીધી કે હવે આપણે એને બોલાવી જ નથી, તો પછી શું કામ અમે એને એ કરીએ? તો પછી નહીં કર્યું. પછી આ અમારા ઉપર એફઆઈઆર કરી, અરજી
નહીં નહીં, અરજી
અરજી અરજી હા, હમ પાણીગેટ પોલીસ,
અરજી આપી કાલે કાલે કોણ સી તારીખ પાણી
નહીં.
કારેલીબાગ, કારેલીબાગ.
કારેલીબાગ પોલીસ સ્ટેશન ઉપર અગિયાર જણના નામ લઈને અરજી આપી. પહેલાં મારા મારું નામ છે, મારા બે છોકરાઓનું નામ છે,
હમ
પછી એના સાસરીવાળાની સાસનું નામ છે, એના જેઠનું નામ છે અને એના હસબન્ડનું નામ છે અને મારા બે ભાઈઓનું નામ છે, મારા મોટા છોકરાના સાલાનું નામ છે.
બધાનું નામ લખ્યું.
હા,
હવે ખાલા તમે શું ઈચ્છો છો? એ હવે તો
હવે મારા ઘરે મને બોલાવી નથી ને અમે કોઈ પણ કેસ અમારા ઉપર કરે ના એ આનું કંઈ અમારે કંઈ લાગે વિલગે નહીં.
હમ
મિયાવાલા મુંતઝીમ ઝૈનુલ આબેદીન.
હા,
આ મારી બેન છે નાની, જે જતી રહી છે ચાર તારીખે લગભગ ચાર વાગે અમને ખબર પડી, તો અમે એને શોધખોળ કરી. અમે રાત્રે સાત વાગે ગુમસુદાની અરજી આપી પાણી વાડી પોલીસ ચોકીમાં, એના સસુરાલમાંથી ગઈ. તો પછી અમે અરજી આપી દીધી. એના પછી બીજા દિવસે અમને ખબર પડી કે કોઈ છોકરા જોડે જતી રહી છે. પછી અમે લોકોએ એની શોધખોળ કરતા હતા. પછી શનિવારે શનિવારે હા એનો એક વિડીયો વાયરલ થયો, તો અમને જાણ થઈ કે કોઈ છોકરા જોડે જતી રહી છે. ને પછી અમે એ લોકોને શોધખોળ કરવાની છોડી દીધી
હવે તું તમે શું મેસેજ આપવા માંગશો? જો કદાચ તમારી સિસ્ટર આ ઇન્ટરવ્યુ જોઈ રહી હોય તો શું કહેવા માંગો છો?
કે ભાઈ હવે અમે એવું જ કહેવા માંગીએ છીએ કે હવે અહીંયા અમારી જોડે રહેવા માંગતી નથી, તો એ પણ શાંતિથી રહે અને અમને પણ શાંતિથી રહેવા દે, બરાબર.
ખોટી રીતે
ખોટી રીતે અમારા ઉપર એલિગેશન ના કરે. હવે એને આવવું જ નથી, હવે અમારે પણ લાવવી નથી એને. એ જે છોકરા સાથે ગઈ છે એને એની જોડે જ રહેવું છે. એ પણ એનું ઓડિયો વિડીયોમાં દેખાય છે, સાંભળીએ છીએ આપણે.
મીડિયામાં.
તો બસ હવે એની રીતે જિંદગી જીવે ને અમને અમારી રીતથી જિંદગી જીવવા દે.
આટલી ઉંમરે મમ્મીને પોલીસ સ્ટેશન,
આજે આટલી ઉંમરે પોલીસ સ્ટેશનમાં કાલે એને અરજી કરી, આજે મમ્મીને લઈને ગયા.
મમ્મી
મમ્મીની તબિયત સારી નથી તો પણ અમારે લઈને જવું પડ્યું. આ બધું ખોટી રીતે હેરાનગતિ કનડગત દૂર કરી દે અમારી બધું. હવે એની રીતથી જીવે, અમે અમારી રીતે જીવીશું. અમે બે હાથ જોડીને અમારે રિક્વેસ્ટ છે કે ભાઈ, આ બધું પતાવી દે.
તમારા જમાઈ ઉપર કઈ એલિગેશન બી કરી?
અમારા જમાઈ પણ સીધો જ છે.
હમ
હવે એના બે બાળકો છે, બરાબર છે.
હમ.
એક તેર વર્ષની બાબો છે, અગિયાર વર્ષની બેબી છે. હવે એની ઉપર પણ એલિગેશન લગાડે છે તો એના છોકરા ઉપર પણ ખોટું અસર પડે છે. એટલે આ બધું હવે બંધ થાય એ અમારી વિનંતી છે.